કોંગ્રેસના જે ધારાસભ્ય છે વિમલ ચુડાસમા, તેમના પર પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રાયોટિંગ છે, ફરજમાં રૂકાવટ છે અને પથ્થરમારાની ઘટના છે. શું હતો મામલો અને ધારાસભ્ય પર કેમ ગુનો દાખલ થયો તે દરેક મુદ્દે વાત કરવી છે. કોંગ્રેસના ધારાસભ્ય છે વિમલ ચુડાસમા, જે આપણા સાથે જોડાયા પણ છે. વિમલભાઈ, તમારું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. ગઈકાલે જે પ્રકારે demolition ની પ્રક્રિયા હતી, તમે ગયા હતા, દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ પણ થયું અને અંતે તમારા પર ગુનો પણ દાખલ થયો છે. આ મામલો શું હતો તે શરૂઆતથી સમજવો છે.
પોલીસ સાથે મારું કંઈ ઘર્ષણ નથી થયું અને જે આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે ફરિયાદી છે નાયબ મામલતદાર છે, એ નાયબ મામલતદાર જે ફરિયાદી આ લોકો બનાવ્યો છે એ સ્થળ ઉપર જ હતા નહીં, મેં તો એમને જોયા નથી ને એ ત્યાં સ્થળ ઉપર હતા નહીં. આ તો ખોટી રીતે ગુનો દાખલ કરવાનો હતો, કારણ કે એ લોકો પાસે બીજું કંઈ હતું નહીં અને ખોટી રીતે demolition કરવું હતું. કારણ કે જે આ લોકો ગુડલક સર્કલ છે એની સામે અંદાજિત 60થી 70 વર્ષથી આ લોકો રહી છે, અંદાજે 90 જેટલા મકાનો છે, એને ના કોઈ નોટિસ આપવામાં આવી છે. અને 3 દિવસ પહેલા એ લોકોના ઘરમાંથી દાદાગીરી કરી અને મીટરો કાઢી ગયા અને કોઈ નોટિસ નથી આપવામાં આવી. અને છતાં પણ એ લોકો લાઇટ બિલ ભરે છે, લાઇટને પહોંચે બિલ એમના નામના છે, વેરો ભરે છે, તળિયા વેરો ભરે છે, પાણી વેરો ભરે છે નગરપાલિકાને, એ પણ એમની પાસે પહોંચો છે. એ સિવાય એમના જે રાશન કાર્ડ છે એનું એડ્રેસ પણ એ જગ્યાનું બોલે છે. એટલે વર્ષોથી ત્યાં ટેક્સ પણ સરકારને ભરે છે અને વર્ષોથી ત્યાં રહી છે. પણ આ તંત્ર દ્વારા જે અહીંના કલેક્ટર દિગ્વિજય જાડેજા દ્વારા જે દરેક જગ્યાએ એમને દાદાગીરી કરી અને આ demolition કરવામાં આવ્યું. એમને પ્રાંત અધિકારીને ત્યાં મોકલેલા. જ્યારે હું ગયો ત્યારે મેં એ લોકોએ વાત કરેલી કે ભાઈ અમને કંઈ નોટિસ નથી આપી. એટલે મેં કીધું કે તમે તો કોર્ટમાં જાઓ. એ કોર્ટમાં પણ ગયા હતા. આગલે દિવસે કોર્ટે એમની નોટિસ પણ કાઢી નાખેલી હતી, કલેક્ટરની, મામલતદારની અને પીજીવીસીએલની. અને બીજે દિવસે કે સવારે મને વહેલો ફોન આવ્યો કે ભાઈ આ લોકો demolition કરવા માટે આવ્યા છે. એટલે પોલીસ તંત્ર હતું, એટલે પોલીસ તંત્ર મેં પૂછ્યું કે તમે demolition કરવા આવ્યા છે તો demolition માટેનો ઓર્ડર તમારી પાસે ખરો? તો એમને કીધું કે અમારી પાસે કોઈ ઓર્ડર છે ને અમે તો કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે આવ્યા છે. તો મેં કીધું કે અહીં કાયદો વ્યવસ્થા તો બરાબર છે, રસ્તાઓ ખુલ્લા છે, આ લોકો એના ઘર પાસે શાંતિથી બેઠા છે. તો કે તો અમે વહી જઈએ. કે થોડીક વારમાં સીધે સીધો પ્રાંત અધિકારી આવ્યા કે ભાઈ આ demolition કરી નાખો. એટલે હું ત્યાં ગયો એટલે મેં એમને પૂછ્યું કે demolition કરવું હોય તો તમારી પાસે કોઈ ઓર્ડર હોય તો મને બતાડો, અને ઓર્ડર હોય તો અમે તમને રોકી ન શકે. તો કે ઓર્ડર બોર્ડર કંઈ નથી, તમારાથી જે કરવું કરો. પોલીસને કીધું કે ધારાસભ્યને તમે ધરપકડ કરી લ્યો અને આ લોકો ન માને તો આને મારકૂટ કરીને પણ મારે આ ખુલ્લી જગ્યા જોઈએ છે, મને સરકારનું પ્રેશર છે. એવું પ્રાંત અધિકારી કહેતા હતા કે સરકારનું પ્રેશર છે અને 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 સરકારનું જ્યારે એ પ્રેશર છે એટલે મારે કરવું પડે. અને મારી સાથે પણ જેમને જેમ ફાવે વર્તન કર્યું. અને પોલીસ તંત્ર દ્વારા હું તો ત્યાં ઊભો હતો, પોલીસ તંત્ર દ્વારા મને પકડી અને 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 મારી પકડી અને ધરપકડ કરી અને મને ત્યાં એસપી ઓફિસે લઈ ગયા. એસપી ઓફિસે લઈ ગયા અને પછી મેં લોકોને પૂછ્યું અને મીડિયાના માધ્યમથી પણ જોયું કે આ લોકોએ ખૂબ દાદાગીરી કરી, પોલીસ તંત્ર દ્વારા, પ્રાંત અધિકારી અને પોલીસ તંત્ર દ્વારા ખૂબ દાદાગીરી કરી અને મહિલાઓને ખૂબ મારવામાં આવેલી છે. 3 મહિલાઓનો તો એટેક આવી ગયો છે, એ હોસ્પિટલમાં દાખલ છે અને એમની ઘર વખરી પણ કાઢવા નથી દીધેલી અને એમની ઉપર આખું demolition કરી અને તોડી નાખવામાં આવ્યું. અને ખોટી રીતે જે મામલતદારે જે ફરજમાં રૂકાવટ કરી છે, તો એ ફરજમાં રૂકાવટ છે, મામલતદાર તો ત્યાં હતા જ નહીં, મેં તો એને જોયા નથી અને મને તો તાત્કાલિક લઈ ગયા હતા અને કીધું ખોટી રીતે કે રાયોટિંગનો ગુનો એ પણ ખોટી રીતે. એટલે આ એફઆઈઆર છે એ ખોટી રીતે કરવામાં આવી છે, જેનેથી લોકો ડરી જાય, મને ડરાવવાનો પ્રયત્ન કરે કે જેનેથી ફરી હું ક્યાંય પણ ખોટી રીતે થતું હોય તો હું પ્રજાના પ્રતિનિધિ તરીકે ક્યાંય ન જઈ શકું. આ હિટલરશાહી છે અને આ લોકો તો એવી રીતે ટેવાયેલા છે. આ કલેક્ટર છે એને તો અહીંયા અમારા વિસ્તારમાં લોકોને એમને મંદિર પાડવું, મસ્જિદ પાડવું, ગૌશાળા પાડવી અને નાના માણસોના મકાન પાડવા અને મોટા મોટા ભારતીય જનતા પાર્ટીના જે બિલ્ડરો છે એની બિલ્ડિંગો છે, પાર્કિંગની વ્યવસ્થા નથી, મંજૂરી નથી, ફાયર સેફ્ટી નથી, હોટલો છે અને અનેક કોમ્પ્લેક્સો છે, ત્યાં જતા નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીને બિલ્ડિંગોને, કોમ્પ્લેક્સોને, હોટલોને છે અને ગરીબ માણસોના મકાન પાડવા સિવાય કર્યું નથી. અને એમને તો હું તો કહું છું કે એમને તો અહીં બિઝનેસ ચાલુ કર્યો છે, કોઈ સાથે પાર્ટનરમાં સારી જમીન લઈ લે, જ્યાં અહીંના દિગ્વિજય જાડેજા કલેક્ટર છે એ પાટણમાં જમીન લઈ લે, આગળ કોઈનું આવી રીતે મકાનો વર્ષોથી રહેતા હોય તો એની વેલ્યુશન વધી એટલે demolition કરી અને એ જમીનોમાં કંઈ પણ હોટલો બનાવે કે કંઈ પણ જમીન વેચી દે એટલે જમીન લીધેલી લાખો રૂપિયાની કરોડો રૂપિયાની થઈ જાય. એટલે આ ટાઈપનું એક જાતનું તાનાશાહી છે. અમે ગીર સોમનાથના લોકો અહીં શાંતિથી રહેતા હતા, ભાઈચારાથી રહેતા હતા. આ દિગ્વિજયસિંહ જાડેજા જે કલેક્ટર આવ્યા છે ત્યારનું એને અમારે ગીર સોમનાથ જિલ્લાની ભાઈચારા તોડવાનો પણ પ્રયત્ન કર્યો અને જ્યારથી આવ્યા ત્યારની આ લોકોમાં અશાંતિ ફેલાવી છે. અને જે પણ કોઈ ન માને તો પર્સનલ એની ઉપર એટેક કરવામાં આવે. જેમ કે હું છું, હું સાચી વાત, લોકો એક પ્રતિનિધિ તરીકે છે, લોકો મને બોલાવે, મારે જવું પડે અને હું જઈશ પણ, કારણ કે મારી ફરજ છે ને ખોટી રીતે કોઈ પણ અન્યાય કરતું હોય તો એના માટે મારે લડવું પડે. એટલે હું અત્યાર સમયથી લડતો હતો, એટલે લડતો હતો ને આગળ ક્યાંય પણ બીજું કંઈ demolition એમને કરવાનું હશે ત્યાં ન જઈ શકું, એટલે ખોટી રીતે આ એફઆઈઆર કરાવી છે કે જેનેથી એફઆઈઆર કરવાથી હું ડરી જાઉં અને મને પણ ડરાવવાનો અને લોકોને પણ ડરાવવાનો પ્રયત્ન કર્યો છે. હજી પણ આને આવું ચાલવાનું છે અને ખુદ પ્રાંત અધિકારીએ કીધું કે અમને આ સરકારનું પ્રેશર છે. એટલે આ લોકો તો ખુદ એક ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે લોકો કામ કરી રહ્યા છે એવું મને લાગી રહ્યું છે.
ધારાસભ્યશ્રી, તમે પ્રજાના પ્રતિનિધિ છો, તમને ચૂંટેલા છે, એમના પાસે પુરાવા છે, તમારે એમના પડખે જવું પડે છે. તો કલેક્ટર વારંવાર જે પ્રકારે તમે કહી રહ્યા છો કે તમારા જિલ્લામાં વારંવાર આવું કરી રહ્યા છે, આવું કરવાનું કારણ શું? અને તમારા અને જે અન્ય 39 લોકો પર ગુનો દાખલ કરીને જે ડરાવવાનો પ્રયાસ કર્યો છે, જો તમે કહી રહ્યા છો, તેમાં તે લોકો મેસેજ શું આપવા માંગે છે? કેમ તમને ડરાવવા અને દબાવવા માંગે છે?
એ રીતે ડરાને દબાવવા માંગે છે, કારણ કે હું કોઈ પણ લોકો સામે અન્યાય થતો હોય તો લોકો મને ફોન કરતા હોય ત્યાં રૂબરૂ જતો હોય છે. હવે તમે સમજો કે આજે મારી ઉપર રાઇટિંગ ગુનો થયો, હું જાહેરમાં તંત્રને ચેલેન્જ આપું છું અને તમને કહું છું કે વિડીયો આટલી મીડિયાના માધ્યમથી વિડીયો છે, તો કોઈ અધિકારી ઉપર ક્યાં મેં ફરજમાં રૂકાવટ જેવું કામ કર્યું છે? જે ફરિયાદી છે નાયબ મામલેદાર, એ તો ક્યાંય અમારા બહેનો સાથે ફોટો જ નથી કે હું એમને ફરજમાં રૂકાવટનું કામ કરું. પછી જે છે તાત્કાલિક ધોરણે મને પકડીને જીપમાં લઈ જાય છે, તો મારી ઉપર રાઇટિંગનો ગુનો કેવી રીતે થઈ શકે? બીજું કોઈ અધિકારીને કંઈક લાગ્યું છે, એ કંઈક કલમ લગાવી છે, તો એ સમયે તો હું હતો જ નહીં. અને એના સિવાય તો કોઈને કંઈ કર્યું જ નથી. સામે તો આ બૈરાને બિચારાને લેડીઝ ઉપર મારકૂટ કરી છે, લોકોને ખૂબ માર્યા છે ત્યાં રહેતા હતા એને, અને ઘર વખરી તોડી નાખી છે. અને એ એટલે કરે છે કે કોઈ પણ એના કલેક્ટર છે ખોટું કે ખોટું કરે તો હું ત્યાં જઈ ન શકું, એટલે મને દબાવવાનો અને આ રીતે ખોટી ફરિયાદો કરી અને પ્રેશર કરવાનો પ્રયત્ન કરે છે. એવું મારી સાથે નહીં, અહીંના ગીર સોમનાથના ઘણા બધા આગેવાનો હોય કે જે પણ હોય, સામાન્ય માણસ એક જાતનો ડર ઊભો કરવા માંગે છે અને ડરના આધાર ઉપર એનો હાવ એક હિટલરશાહી ઊભી કરી અને એમને જે કરવું હોય, મેં કીધું છે કે જાણે કે કોઈની જમીન લીધી છે તો એ જમીનમાં આગળ વર્ષોથી કોઈ રહેતા હોય તો એ જમીનની વેલ્યુ ઓછી હોય છે, એ જમીન લે અને આગળ demolition કરી નાખે, લાખો રૂપિયાની કરોડો રૂપિયાની જમીન થઈ જાય. એટલે આવું પોતાનો એક બિઝનેસ કરવા માટે પણ એ કરી રહ્યા છે. એના માટે એક અધિકારી તરીકે એક અધિકારીને પ્રજાના જે પ્રજાના રૂપિયા પૈસા પ્રજાના ટેક્સના રૂપિયા આવે જે પગાર લે છે અને એ પગારને લે છે એનો ગલત ઉપયોગ કરી રહ્યા છે. મારું તો કહેવાનું છે આ સરકારને, જો આ સરકાર એને સપોર્ટ ન કરતી હોય તો આ કલેક્ટર સામે કાર્યવાહી કરવી જોઈએ.
ધારાસભ્ય શ્રી, વિધાનસભાનું સત્ર ચાલતું હતું એ દરમિયાન તમારા જ વિસ્તારમાં ખાણ ખનીજના પ્રશ્ન પર તમે વિધાનસભામાં ઉઠાવ્યા હતા. આ મામલે તમે વિધાનસભામાં વિરોધ પણ નોંધાવ્યો હતો. તો ક્યાંક ને ક્યાંક એ ઘટનાને લઈને અત્યારે આ કલેક્ટર આ કાર્યવાહી કરી રહ્યા છે, કેમ કે એક સમયે પણ તમે કલેક્ટર પર આરોપ પણ લગાવ્યા હતા.
નહીં, આ જે ઘટના હતી ને જે આગલી, એ ઘટના જુનાગઢ જિલ્લાની ચોરવાડની ઘટના હતી. હું ધારાસભ્ય તરીકે 90 સોમનાથનો ધારાસભ્ય છું અને જે ખનીજની વાત હતી જુનાગઢ જિલ્લાના ચોરવાડની ખનીજની વાત હતી.
ના, પણ ક્યાંક ને ક્યાંક તમે જે આ બે પ્રશ્ન અલગ છે, પણ એ મામલે સરકાર કંઈક તમે કહો છો કે ભાઈ સરકારના આદેશના આધારે આ જિલ્લા કલેક્ટર કાર્યવાહી કરી રહ્યા છે, એટલે એ મામલાને લઈને કદાચ કંઈ એવું હોઈ શકે.
એટલે એ બે પ્રશ્નો આ કલેક્ટર જ્યાંથી અહીંયા આવ્યા છે ત્યારથી હંમેશા એને જે ગલત કરવાનું, લોકોને હેરાન કરવાનું, લોકોને નુકસાન કરવાનો પ્રયત્ન જે કર્યો છે કે લોકોનું ઘર તોડવાનું, મંદિર તોડવાનું, મસ્જિદ તોડવાનું, ગૌશાળા તોડવાની, આવી બધી જે જે લોકોને નુકસાન કર્યું ત્યારે હું હંમેશા ત્યાં હાજર રહ્યો છે. એમને વાત કરી છે કે ભાઈ આ પ્રશ્ન જે પ્રશ્ન બીજી રીતે સોલ્વ થઈ શકે, પણ તમે ખોટી રીતે આ દાદાગીરી કરો છો. અમને એમને હેતુ શું હતો એ મને ત્યારે ખ્યાલ નહોતો, પણ એમનો હેતુ આવો હતો કે આ શું કામે આ કરી રહ્યા છે, કારણ કે કોઈ મોટા બિલ્ડરો છે તો એ મોટા બિલ્ડરો છે તો એમને તો નુકસાન નથી કરી રહ્યા.
મોટા બિલ્ડરો છે તો જે ભારતીય જનતા પાર્ટીના છે એમનું તો એક ખીલી પણ ત્યાં હલાવી નથી શક્યા, તો આ શું કામે કરી રહ્યા છે? એટલે તપાસ કરી, લોકો પાસે જાણ્યું તો કે એમનો એક મોટો બિઝનેસ જ છે, જમીન સસ્તી લઈ લેવાની, આગળ જે કઈ વર્ષોથી રહેતા હોય મકાન પાડી નાખવાના અને એ જમીન છે કરોડો રૂપિયાની થઈને વેચી દેવાની. એટલે કલેક્ટર રીતે કલેક્ટરના હોદ્દા ઉપર થઈને એક ટાઈપનો પોતાનો બિઝનેસ ચાલુ કર્યો છે અને આ બિઝનેસ કરવા માટે એમને ગરીબ માણસોને ટાર્ગેટ કરવા પડે, ભારતીય જનતા પાર્ટીને ટાર્ગેટ કરે એના બિલ્ડરોને તો એમની ઉપર એક્શન લેવામાં આવે ને એ જઈ ન શકે. મેં ઘણી વાર કીધું કે તમે મારી સાથે હાલો, હું તમારી આગળ આવીશ, હું તમને બતાડું, પછી ત્યાં જતા નથી. અને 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 એમને આના માટે થઈ અને લોકોને, ગરીબ માણસોને ટાર્ગેટ બનાવ્યા છે અને ગરીબ માણસોને ટાર્ગેટ બનાવ્યા. સમજો કે જગ્યા કોઈ નડતી હોય, જોતી હોય તો અત્યારે કલેક્ટરને પાવર છે, 100 વારનો પ્લોટ ગમે ત્યાં આપી શકે. સરકારમાંથી યોજના છે, નગરપાલિકામાં બનાવવા માટે 4 લાખ 3.5 લાખ રૂપિયા આપવામાં આવે છે, ગ્રામ્ય વિસ્તારમાં મકાન બનાવવા માટે 1.5 લાખ રૂપિયા આપવામાં આવે છે, તો એ લોકોને બનાવીને આપી શકે. એની સિવાય આવાસ યોજનાની યોજનાઓ છે, સરકાર આવાસ યોજના બનાવી જ દે છે, નગરપાલિકાની જગ્યાઓ છે એમાં આવાસ યોજના બનાવીને શિફ્ટ કરીને જગ્યા તો કોઈ વિકાસ હેતુ માટે જોતી હોય તો કરી શકે. વિકાસ હેતુ માટે લોકો તમામ વિકાસ કરવા માગે છે અને વિકાસ કરવો હોય તો હંમેશા લોકોના પ્રતિનિધિને હારે રાખવો પડે, લોકો સાથે વાતચીત વાર્તાલાપ કરી અને વાતચીત કરી અને એક રસ્તો કાઢીને કરી દેવો પડે. તો રસ્તાની જગ્યાએ દાદાગીરી અને તાત્કાલિક કરવામાં આવે છે, એનું કારણ શું? એનું કારણ આ જ છે કે એ એક ભારતીય જનતા પાર્ટીના એક ભારતીય જનતા પાર્ટીના પટ્ટો પહેરીને જ કામ કરી રહ્યા છે. અને હું તો કહું છું, કદાચ ને એને સમજી લેજો કે હોય તો એ આટલું આટલું કરી રહ્યા છે. મેં ખૂબ એ આવ્યા ત્યાંની ખૂબ પત્રોમાં બધા વિભાગના અધિકારીઓને મેં ફરિયાદો કરી છે, વિભાગના અધિકારીઓ મારી પાસે લેખિતમાં પત્રો છે, એક પણ એક્શન લેવામાં નથી, એક પણ જવાબ નથી દેવામાં આવ્યું. અને એનો મતલબ એ કે સરકાર એને મદદ કરે છે. બાકી આટલું ખોટું કરતા હોય, આટલા હજારો લોકો ફરિયાદ કરે છે, ત્રાહિમામ કરી દીધા છે, કોઈ નોટિસ નહીં, કાયદાને નેવે મૂકી દે છે, બાબા સાહેબનું બંધારણને નેવે મૂકી દે છે અને મન ફાવે એમ કરે છે, કોઈ ઓર્ડર નહીં, કોઈ કહેવા વાળું નહીં. આ કેમ ગીર સોમનાથ કે બીજા દેશમાં આવતું હોય એવી આખી પરિસ્થિતિ થઈ ગઈ છે. અને લોકોને અત્યારે લોકો ડરીને રહી રહ્યા છે આ જિલ્લામાં, અને આટલા ડરીને જીવી રહ્યા છે કે કાલ સવારે એમ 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 એમની પોતાની પણ સુરક્ષા નથી. ભાઈચારાથી રહેતા ભાઈચારો તોડવાની કોશિશ કરી છે. એટલે અમારે ગીર સોમનાથ જિલ્લામાં આ કલેક્ટર આવ્યા ત્યાંની અશાંતિ ફેલાવી છે.
ધારાસભ્ય શ્રી, હવે પછી શું એમ? કેમ કે લોકોના પ્રશ્ને તમે રોડ રસ્તા પર ઉતરો છો, તેમના પડખે પણ આવો છો અને આવી સ્થિતિમાં હવે કલેક્ટર જે પ્રકારે તમે કહો છો કે પટ્ટો પહેરી લીધો છે અને નીતિ નિયમો નેવે મૂકીને કામ કરી રહ્યા છે, લોકો ડરી પણ રહ્યા છે અને ગુનો પણ દાખલ કર્યો છે, તો આવનારા સમયમાં ધારાસભ્ય હવે શું કરવા જઈ રહ્યા છે?
આવનારા દિવસોમાં જે છે, આવનારા દિવસોમાં હવે તો બધા લોકો જાગૃત થઈ ગયા છે, લોકો જાગૃત થઈ ગયા, લોકો એક સાથે મળી અને હક અને અધિકાર માટે લડશે અને હક અને અધિકાર માટે લડવા માટે હું લોકોની સાથે રહીશ અને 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 આના માટે સરકારનું પણ ધ્યાન દોરીશ. સરકારમાં પણ ન થાય તો કોર્ટ અને કાયદો વ્યવસ્થા છે જ, તો ન્યાયાલયના દરવાજા અમે ખટખટાવશું.
અચ્છા, આ મામલે હવે તમે ધારાસભ્ય પણ છો, તો આવનારા દિવસોમાં જે પ્રકારે કલેક્ટર વર્તી રહ્યા છે, તો મુખ્યમંત્રીને રૂબરૂ કે પત્ર લખીને તમારા જિલ્લામાં જે સ્થિતિ ઊભી થઈ છે મામલે જાણ કરવાના છો કે નથી કરવાના?
હા, હું પત્ર લખી અને જાણ કરવાનો છું. તમામ હકીકત છે એ મુખ્યમંત્રીને રૂબરૂ મળવા માટે છે અને એમને રૂબરૂ મળી અને સાચી પરિસ્થિતિ કહેવાનો છે અને આ પરિસ્થિતિમાં પ્રજાની શું હાલત છે અને એમનું ધ્યાન દોરવાનું છે અને તાત્કાલિક ધોરણે આમની ઉપર એક્શન લેવામાં આવે.
ધારાસભ્યશ્રી, જ્યારે પોલીસ, એક અંતિમ પ્રશ્ન છે, પોલીસ તમને અટકાયત કરીને લઈ ગઈ તે સમયે પ્રભાસ સોમનાથ પોલીસ સ્ટેશન લાગતું હતું, પરંતુ તમને અન્ય જગ્યાએ પણ લઈ જવામાં આવ્યા હતા તેવી પણ એક વાત સામે આવી છે. પોલીસે અટકાયત કર્યા બાદ કેવું વર્તન કર્યું, શું સ્થિતિ થઈ, શું ડાયલોગ થયો, એ મામલે કંઈ કહી શકો તો?
પોલીસે જે અટકાયત કરી બિનકાયદેસર રીતે અટકાયત કરી છે, કારણ કે કોઈ કાયદો વ્યવસ્થા બગડેલો નહોતો, demolition પાસે એમની પાસે કોઈ ઓર્ડર નહોતો, એ મારી અટકાયત એવી રીતે ન કરી શકે. એક ધારાસભ્ય તરીકે, એક પ્રતિનિધિ તરીકે હું આવેલો હતો અને પ્રતિનિધિ તરીકે એમની પાસે ઓર્ડર ન હોય એટલે એમને બિનકાયદેસર રીતે જ અટકાયત કરી છે. અને અટકાયત કરી અને એ લોકો એસપી ઓફિસે લઈ ગયા. એસપી ઓફિસે ત્યાં મને 7:30 વાગ્યા સુધી બેસાડી રાખ્યો. 7:30 વાગ્યા સુધી બેસાડી અને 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 પછી એમને ત્યાં સુધીમાં એફઆઈઆર કરી અને એફઆઈઆર પણ એવી રીતે કરી છે કે કેમ વકીલો હોય, ભારતીય જનતા પાર્ટીના વકીલો બોલાવી અને અને એમને કાયદા મુજબ સમજાવ હોય ને એટલો સમય લાગ્યો હોય અને સમજ્યા એફઆઈઆર કરીને પછી નોટિસ આપી. નોટિસમાં પણ એવી રીતે આપેલું છે કે તમારે આ વસ્તુનું બધુંનું જે પાલન કરવું, જેમ કે તમને પોલીસ સ્ટેશન ગમે ત્યારે બોલાવે ત્યારે એનો જવાબ માટે દેવા માટે આવવાનું, તમે આ હવે કોઈ પણ શરત ભંગ નહીં કરશો, કોઈ પણ ક્યાંય demolition હોય તો ન જોઈ શકાય એવા કાયદા રાખ્યા છે. કારણ કે આ બધું રાખ્યું છે એનો મતલબ એ છે કે હવે હજી પણ એ ઘણું બધું demolition કરવાના છે અને લોકોને હેરાન અને નુકસાન હજી પણ કરવાના છે. એટલે એના માટે થઈને આ મને ડરાવવા માટે થઈને ખોટી રીતે એફઆઈઆર કરવામાં આવી છે. કારણ કે નાયબ મામલેદાર, તમે મીડિયા જેટલા મીડિયા હોય એના વિડીયો જો, જેટલા વિડીયો મગાવી લો, એમાં આ નાયબ મામલેદાર અને હું ક્યાંય હારે છે જ નહીં કે જેનાથી હું ફરજમાં રૂકાવટ કરું. અને આ નાયબ મામલેદાર તો મેં જોયા જ નથી જેને ફરિયાદી બનાવ્યા છે. એટલે આ સાવ ખોટી ફરિયાદ છે અને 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 એ મારી ઉપર ખોટી ફરિયાદ કરવા માટે કે જેનાથી મારી ઉપર ખોટી ફરિયાદ થાય અને હું ડરી જાઉં અને જ્યાં એ લોકો ખોટી રીતે demolition કરતા હોય તો પ્રજાની વચ્ચે ન હોય એના માટેનો આ સંપૂર્ણ પ્રયત્ન છે.
ધારાસભ્ય શ્રી, આપ અમારા સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને આવનારા દિવસોમાં પણ જે પ્રકારે આપની લડતને બધું ચાલી રહ્યું છે એ મુદ્દે પણ આપણે જરૂરથી મળતા રહીશું. હવે જે પ્રકારે ધારાસભ્યનું કહેવું છે કે ભાઈ એમના જે લોકોના પ્રશ્નોને લઈને મળવા ગયેલા હતા અને લોકોનો અવાજ જ્યારે તે બનવા ગયા હતા તે સમયે આ ગીર સોમનાથના કલેક્ટર પોતાની મનમરજી મુજબ વર્તી રહ્યા છે, લોકોનો અવાજ દબાવવાનો તે પ્રયાસ કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક આ ધારાસભ્ય વિમલ ચુડાસમા છે તેમને અને તેમના સહિત જે 39 વ્યક્તિઓ પર ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે ગુનો પણ ખોટો છે તેવું આ ધારાસભ્ય અત્યારે કહી રહ્યા છે. અને આવનારા દિવસોમાં આ ગીર સોમનાથના કલેક્ટરનો જે મુદ્દો છે તે મુખ્યમંત્રી સમક્ષ પણ ઉઠાવશે અને જરૂર લાગશે તો તે કોર્ટના દરવાજા પણ ખખડાવશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ, આ પ્રકારની પલે પલની માહિતી માટે તમારે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવી પડશે અને તે માટે તમારે બેલ આઇકોન પણ દબાવવું પડશે અને સબસ્ક્રાઇબ પણ કરવી પડશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.